મામા, સિદ્ધપુરના મેળે નહીં જવા દીધો, પણ પાટણના મેળે જવા દીધું.
હા. હા, અલ્યા મિલ ને ટાંટો પાટણ નો સિદ્ધપુર નો મેળો કર્યા વગર આખો દાડો હોય તારો મોમો ચેરામાં હોય ને તને મેળા વાપરે છે.
તમે ચો અમે લઈ જાઓ છો ચોય. હું એ ચારામાં જોવા છું.
હોય છે ચેરામાં, હોય છે ચેરામાં, ચાર ચેરામાં હોય. આજ હું હતી હમણાં ચેરા વાલ વાલ કર્યા હતા. આયો કોઈ ગતું તાજો ગામમાં ટટડતો હોય છે, ખબર ખબર પડતી નહીં.
ના આવે આવું.
અને આ શું આગે કહેતોય નહીં કે હળવામાં બેઠા છો એકલા.
મામા, હવળું કરીને બેહો તાર.
આ તું એ ચમ હળવામાં બેઠો છે?
એવું છે?
મારો ઓળશે દુકાન અને કે હું આમ મેળે જવા જો આમ કરવા જો ફોડ્યો હમણાં કોણા બે જો કોણા આપણે તું કોમ નહીં કરતો ને એટલે તને ક્યાંય મેળતો નહીં.
હા હા, એવું છે?
ઓય હમણાં કોમ તું તડા ધડે કરવા તને શું આમ પાટણ પાટણ શું પણ તને ઠીક ચયનો ચય મેલું મેળે.
શું કામ કરું કહો? એવું?
હા, દ્વારકા ઠીક મેલું બોલ.
દ્વારકા?
હા, અમારે કોઈ પૈસા નહીં એમ ના કહેતો કોઈ, આ તો ખાલી ગરીબ ને લુગડા પહેરું છું.
હા, રોડો. એવું છે?
ઓય તાર મમ્મા તું બરોબર ઓળખતો નહીં.
સારું સારું, રોડો.
શું કીધું? ના ધુમાડો ચમ આવે છે? ગેતવાય હળગાવતો નહીં.
હરખા બે તાર.
હળગાય કે હળગાય આમ હળગાય.
મમા, મેળામાં જતા મજા આવી ગઈ ને?
મજા તો આવી જાય ને, ચમ મજા ના આવે? હું લઈને ગયો તો ને કેટલો ખર્ચો છે તમે કરાયો ખબર છે તમને?
મજા આવી ગઈ, પણ ટાઢ જેવી આવે છે, ટાઢ જેવી પડે છે જુઓ કે.
તો ટાઈટ તો પડે જ ને, મેળા તો હોય તો ટાઈટ નું ખંભવું પડે તારે.
પણ ટાઢ જેવી પડે, મારતી તો નહીં ખમાતી. હેડો તારે હવે ઘરે જવું પડશે ફટાફટ મારે.
એ ઘરે કોઈ અમે તો આ હજી કંટુ શરીર છે તોય મેળા ફરે ને તમારે તો હવે જવાનું છે.
એ તો તમારે તો ના લાગે ટાઢ, તમે તો.
તમને શું વળી તમને છે ને ઠંડી બાબતે આ સાઈડમાં.
એ ડોમરાબા, આના લુખી
હા, આ લુખવાડી તો અમે કે ના તો ગમન ગમમાં બેહી રહ્યો હોય આખો દાડો.
સાચી વાત છે.
સાચી વાત છે, આખો દાડી બસ બેહી રહી છે લુખી.
અલ્યા અરે ક્યાં વાતો કરતા કરતા આવેરા છે?
આપણે કેવી મેળા મજા આવી ગઈ ને આ લુખવાડી હોય બેહી રહી છે.
અને પેલું ષટકોણ જેવું હતું ને ઊંચું ઊંચું,
અલ્યા તમે લુખવાડતા નહીં.
એટલે એ તો એટલે શું કહેવાય
અલ્યા ભોણા
મગર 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 હતો.
મગર.
આ શું વાતો કરતા કરતા જાય છે?
ઉવે.
આ મગર ચેવો માળ ચેવો મુલુડ્યો ને વાન હું તો આ સાઈડ માંથી ઉડ્યો સડરાન, મેં કીધું ચેડે કોઈ કઈડવા આવ્યું.
હા હા
મને તો ચક્કર આવી ગયા હતા ઉપર બેઠો તો.
એટલે એ આવો આવો તાપે આવો, શું આમ વાતો કરતા કરતા જાય છે?
એટલે હોય ને આપણે વાતો કરે હેડો કોક
મેળામાં ગયા હતા.
અલ્યા મેળો તમારા અમારા આવા
હા, હવે બે હતા ઘડી.
લાલસાવા તો ખરી
ભોણા છોકરા તમે લલસાવા લલસાવા
ઉવે.
જાતા જ નહીં પણ.
વાતો કરો છો ભેણ મત
હા,
તમે કોઈ પૈસા હોતા નહીં તો લઈ જા.
એટલે
પૈસા અમારા ભાઈ અમારે તો મજૂરી કરવા દો. આ તરત ચેરા વાળ ના તો ઢઢણમાં જતો રહ્યો તો ગોમમાં.
એ તું વભળ વભળ, અહીંયા તો એક આવું કોક હતું ને, એટલે ભણા શું કહેવાય ને પેલું ઓમ
હા,
મગર મગર
ઉલડતું તે.
મગર મગર મગર
મગર.
આ પેલો આમ
ઉવે ઉવે હીરો.
હું તો મોય બેઠો ને, હું તો મોય બેઠો, મારો જીવ હથેર થડી ગયો તો.
કેમ કેમ થતું હતું?
એટલે ભણીએ પાછો જીવ લાયો.
એ એ મામલે ભૂતું વળે લ્યા.
એટલે તું તો મગરમાં મગરમાં બાળી નાખે છે કોઈ
એ પાળો તો કેમ
આમાં ડોમરાબાદ બાળી નાખે ખબર નહીં પડતી.
જ્યાં ડોમરો તારો છે ને ડોમરો એ મારા ભોણાને લલસાવા આવ્યો છે.
લાલચા કશું નહીં.
તારી
અલ્યા ભોણા તારો મોમો લઈ જતા નહીં, આ પૂછે મારા ભોણા ખાલી. એટલે ભોણા જેવી મજા આવી ગઈ હતી.
મજા આવી ગઈ. કોણ પેલા મગરમાં બેઠા? ઓહો, આ જો હે
આ તો અમે જોઈ લઈ જતા નહીં.
ભોણા
આ લુખો છે તમારા
મમા,
લુકવા છે, લુકવા.
મામા ભોણા.
શેક
ભોળા કોઈને આ
એ એક
ઓવે.
લલસાવા નહીં, બધા ધંધા કરે છે.
નંબર.
તું તાર કોમ કરીને આપણે પદમનાથ ના મેળે કાલ જાવું છે.
આ તો ચશ્મા લાયા અમાર ભયાન.
પંચારી
હા જો શેક ની છે ને?
બતાવજો
ના બતાવજો ભયા, આ તો
ના શું લેવા?
કોઈ બતાવું નહીં હો.
ચોરી જો એવા હતી.
ઓવે અહ
એટલે વાઈન બાજે નહીં બેહવું, આ તો આપણું આબરૂ કઢાવે.
ઈ તો જૂના
હેડો ઘરે આપણે તો આ લુખવાડી શું બેઠી હોય, ખોટા હમણાં
ઓ હેડો, આપડે કાલ ફેર મેળામ જા.
જાન જોવાય જો મારા ભોણા થયો ખલે નકમા.
બાળી નાખો.
મામા, આટલા આટલા પૈસા તમારે શું કરવાના?
હા, ભેળા કરીને મારે સાચીમાં જ બોધવાના છે.
કોક મેણા મારે.
મહેનત મહેનત ઈ તો એવી તો હજુ જેટલી હેડી જાય આવીને આવી વાટી.
માં જિંદગી મોજ કરવાની,
જિંદગી કશું ના ધંધો કરવો પડે જિંદગી તો આગે લાવવા.
કેટલો ધંધો કરવો
એટલે લોટ ધંધો કરવો પડે. અત્યારે ધંધાથી કરી ઉજળું કઈ નહીં, ઢટણમાં ના હોય.
એવું
એ તો શક ગમે ઈ કહે તું આખું ગમ આપણે ગમની બાજુ નહીં ચડવાનું, મારી બાજુ ચડતો આ રૂવાના થાય હોય.
તમાર વાજી એમ તો મામા હું હવાડો મારી જાય તમાર વાજી સડશું
તારે કોઈ હવેળું મરવાનું મરવાનું તો મારે છે હવેળું. વાત કર, તારે તો મારવા છે જીપાન છે ઓવરાદી મારે.
તો મરી જો ખરા તાર વાળે
એક ડોલ તાર મમ્મીને લઈ લઈ આવવાની મારે તો વાત કરે છે હજી તો.
સો વર એમ લાવવાની છે. મામા આ ફોનમાં એવું બતાવે છે બાજુ ગામમાં ચોરી સીધો
હા હા હા, એટલે મને વાસવા જતી તને. હવે બાજુના ગામમાં પોસ સોરાએ ચોરી કરી છે.
શેક નહીં મામા? તો મામા આપણા ઘરે ચોરી નહીં થાય.
તો તો એટલે ચોરી ના સોરે આપણે પેલું તિજોરી મને ચાવી એ ભૂલી ગયો છું વાંકું હેડ હેડ કરી એ જ કોઈ કહેતો નહીં પાછો હું કે મારા મમ્મા કને આટલો પૈસા છે ને હોનું છે ને આમ છે ને તેમ છે ને શું કીધું હોય ને.
હડો તાર ના કહું મામા,
તું તો સોપડો થાય એવો લાગે મને.
ના થવું
હેડ આ પથારી કરી હેડ હટ. અને પેલી તિજોરી ચાવી વાંચી આવું તું પથારી કર, હું ચાય વાંચીને આવું.
એવું મામા. આ તો વાગતા આવો.
હોય હા વાંચતા આવું. અલ્યા બધું મેં કમ્પ્લીટ કરી મેલ્યો છે.
હા,
અને આપણે તો આજ મને લાગ્યો ફડકો આથી હમાસર આ કઈ નથી ખોટું કર્યું. મને તો આ તદુરીએ વસૂટવા મળી છે.
તિજોરી ચાવી સરખી વાંચી.
એટલે ચા એ તો વાસ્યું છે, પણ હવે તારે ઘડીક જાગતું રહેવાનું, ઘડીક હું જાગતો રહી.
હા રોડો.
શું કીધું? અને તારા આવા હમાસર મને નતા કહેવાના, હવે મને તો ઊંઘે નહીં આવે. એ ભગવાન મારા નાથ સારું કર દે, ચોરી ના થાય, ચોરી થાય દોણ કર દે.
એટલે ભોણા, એટલે લુખવાડી રહી ને અમે છે જાતી નહીં, ખાલી પૈસા થી ને એ તો લાગે મરી જાય ને તાર ભેગા લઈને જાય, મને તો એવું લાગે.
હવ હા તારી તો લઈને જ જાય. અમે ભેગા કરી કરીને શીખર શું કરે છે કોઈ ખબર પડતી નહીં.
અને આજકાલમાં ચોરીઓ એટલી થઈ હતી ને તો એક દાડો ઊંચા ચિયો કાપી નાખશે, કેમ કે પૈસા શું શું કરવા રાખી હતી મને તો કોઈ ખબર જ નહીં પડતી.
શી ખબર ઘરમાં કાલી રહ્યા છે.
હા ને ઓલી ભોણી ઓળી હોય ઓઢું ફરે છે ખોટું.
ઉવે જાતું નહીં યાર, ઘરે નક્કી પૈ ના આવે
એ ડુહા, તમે હવે તમારા ભોણા પચીસ રૂપિયા પકોડી ખવડાવી છે.
હા શું તો એટલે ભણા હું તારું કેવું રાખું છું?
ઓહો ઓહો, હાસી વાત છે, મેળામાં ફરવા ના લઈ ગયા.
મેમ
ઓય ને હંગાત આ ખોટી આબરૂ કઢાવી, ઓય ને હંગાત તું ક્યાંથી લઈ લઈને આવે છે આમાં?
પણ શું કરું કે મારે આબુ છે તે લઈને આવ્યો, શું કરું કે?
હા પચીસ રૂપિયા પકોડી ખવડાવી ને એમાં કે
હા રેડ હવે આવો ના આવો છે લાભુ ને બીજો હારો મોણો હોવો જોઈએ. મારે હંગાત જો પૈસા ગમે એટલા વાપરે પણ કોઈ કેવું જ ના જોઈએ.
પણ
આલ્યા લુખવાડ્યો આ ગોમમાં બેહી રહી હતી, એન કરતા આવો એને હંગાત લઈ જાય તો આપણી આબરૂ કાઢે એમ છે.
હા, પણ આપણે હવે કોઈ લઈ જવા જ નહીં, આપડી બે જા.
હા ભોણો મોમો બે આખી
બીજું શું? હા, એકલા.
આ મોમાં ભોણા આબરૂ જ ચો છે.
દુનિયા ફરે બધું છે અમાર તો.
ઓવે
તમારે તો ઓય તો લઈ જવાય જ ના, ઓય તો કયો ઊંચા માં આવી નાખશે ઊંધો આ તો ઠેઠથી ઊંધા થી જ.
ઓવે, ઈ તો અમે મારી નાખશે. ઓવે,
હું આપણામાં કોઈ ના ચાલે ભેગા, આપણી બે જ હેડ.
હા ચાલે, આપણે બે દે અમે તાર.
આ રેડ આપણે હવે હુઈ જન. આ તું એ ચાલે હવે હોય તાર ઘરે અમાર ભેગો હવે અમાર નહીં આબુ તાર હંગાત છે,
પેલા મેળામાં નહીં જાવું બદમનાથ ના?
ઓવે,
તું જા.
હા તો તમે એ જો.
અમે તો એકલા રહા, પણ તને લઈ જાવ કોઈ દાડો.
હો આવન તું લઈ ના થાય હંગાત, પછી શું કરવાનું આવન?
એ હારું તો.
પણ કે મારે આબુ છે, મેં ક્યાં કીધું તું
પણ આ મારી આબરૂ કઢાવી હતી.
આબરૂ ઘટાડે છે, મન ક્યાં ખબર હતી આવી કીધું.
હારું હેડો. અને મન તો લાગે ઉલેન પૈસા રહ્યા ને ઈ એક ઉંદેડા ખાઈ જાય.
હવ ઈ તો ઈ એમ જ થવાનું છે ઈ અંદર.
અને આપણે ચોરી કરશે ઈ એને જઈને
આવું ના કરાય, આપણે ના કરાય ને, આપણે કરે હમણાં આપણા ઉપર નોમ ના આવે.
એવું. હારું હેડ આપણે તો એમને એમ જઈને હુઈ જઈને મેં કીધું મેળાનો બારે બાર ખર્ચો કાઢી આવે.
ના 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 કરાય. હમણાં પેલી પાછી ગેંગે ફરે ફોનમાં આવ્યું તું, ઈ આપણે પૈસા ચોરી કરે ને હમણાં નોમ આવે આપણો હીર્યા કે વતાડો ઉભા રહો તમને.
ચી ગેમ ઈ વળી કેવી ગેમ? મને તો કઈ ખબર જ નહીં તાર. ઓહો આરી ગેંગ, એટલે મને તો કઈ ખબર નહીં તાર.
ઓય આ તો
આ તો બધું આવું ચારનું ચાલુ શું છે
આ કાલ પમદાડાની જ ચાલુ છે, કોણ ગેમ?
એવું છે?
ઓય
મને તો બીકે લાગવા માંડી છે. શું કરશે હવે? હું તો ઘરે નહીં આવતો, હું તો જઉં બારે હવે.
કેમ તો ઘરે પૈસા પડ્યા એ ચોરી જાય પાછો.
મને તો બીક લાગે છે. તું તાર હુઈ રીતે ને તાર મમ્મી બી ઓર રાખજો, મને તો બીક લાગે છે.
આવું ના હોય
ના હું તો જઉં, તું તાર ઘરે, હું તો જઉં નજીમ, હું તો નજીમ ખેતરમાં જઈને ઊંઘશું, હું તો ગામમાં નહીં ઊંઘું એમ, હવે બીક લાગે છે.
તો સોરાઈ જાય તો મારું ઉપર કોઈ નહીં. રેડી સારું તો હેડો, હું તો ઘરે છું.
હારું હેડ તાર જા.
એસબી તો ચોરીનો મોટો માલ આવી ગયો જ ને હાથમાં તો જિંદગીની શાંતિ થઈ જત.
હા બોલો. તો તો સારું હતું, થઈ જોત.
આ હવે પાંચ દસ લાખમાં શું મળે યાર?
સાચી વાત.
એ આકડું આમ ઘર બર આવી ગયો ને, હોનું ને બોનું, અમે પૈસો ને બૈસો ચકથી મળી ગયો જ ને તો મજા આવત.
મોટા પાયે રાચુ રાત લઈને જતા રહો.
દોલત ને બોલત બધું આવી જાય, જમીન ને બમીન ને કાગળ આપણા નામે હોત ને તો ખૂબ થઈ જત.
હમ.
એક ભાડે મળી છે બાજુના આપણા ગામમાંથી, એ મોમો ભોણો રહી છે, પૈસો ને હોનું ને બોનું ખૂબ છે.
હા ચક. હા. હમ. હા,
મને એવું લાગે છે
તો આજ રાતે અહીંયા જાવ.
જાવું તો છે, પણ આમ થોડોક લોઢાના સણા છે
તો સાચી વાત છે ને. ચોરી કરવી એટલે કોઈ જેવી તેવી વાત છે?
જેવી તેવી વાત નહીં, પણ આપણા પાસે શું કે હથિયાર છે ને એમ તો વધારે બોલે તો ઉડાડી દેવાની ચેડી હું છું તું તાર ટેન્શન બેન્શન નહીં.
હથિયાર તો છે, વાત સાચી, પણ ઉડાડી જ દેવા નહીં તો. સાચી વાત.
હવે જાવું છે પણ વંડા ને બંડા કૂદવા પડશે ખૂબ પાછા.
હવે જ કૂદવા જ પડીને ચોરી કરવાની છે.
તમે કૂદી કરશો?
હવે જ તમને કૂદી કરો.
આવ પેલી હમણાં નહીં આખું તોડી નાખી બેંક.
હા હા,
આ તો હવે સમજ્યા વંડા જ શીખે, બેંક જેવી બેંક તોડી નાખવાના, વંડાનું શું આવે આપણા આગળ?
આ તો વંડો છે. હમ હમ.
હડો તાર હવે ઉતરો તમે પેલા આસ્તે આસ્તે.
હેડો, ઉતરો હેડો.
એક બે વંડા કૂદવા પડશે.
કુદવા જ પડશે ને એક બે તો.
હા હા, પણ લોઢાના સણા તો સી,
ઉવે તો લોટાના સણા સીધ ને તાર થાસી.
પણ હથિયાર છે ને હેડ ને.
લડો તાર હવે હેડજો.
હેડો, હા હેડો, મારા હંગાત હેડો તમે.
લડો તાર, લડો તાર, કૂદો તાર તો પેલા તમે.
પેલા હું કૂદું પછી તાર કૂદવાનું. રેડી?
હા, રેડી રેડી, કૂદો પેલા તમે.
પણ હું કૂદું એમ તરત કૂદજે અને આસ્તે કૂદજે નો કુફરી મુકા પબ્લિક વાપરી જાય.
હા, તરત તરત. હા, તરત તરત. તમે એકદમ કૂદો ખરી.
એસબી આ તું છે ચેડી ચેડી ઉભો રહેશે?
હા બોલો, તમે એકદમ કૂદો ખરી.
અરે હું કૂદું પણ તું માર ચેડી ચેડી આવજે.
હા, કૂદો કૂદો એકદમ પેલા તમે પેલા કૂદો એકદમ ના.
રેડી? શું કીધું? હા હા,
કેટલે જઈ રહ્યો
આ પડ્યો જોઈ, આ પીપળા ઉપરથી પડ્યો.
પડતા છે? ઓહો, પીપળું હતું તો જોઈને ના ઉતરો, જોઈને ઉતરવું પડે તાર,
ઉવે તાર પીપળો તો પડ્યો તાર. આ તું એ પડ માર હંગાત હંગાત. એટલે તું તો છેતરી ગયો મને.
જોઈને ઉતરવું પડે.
તું તો ચેડી ચેડે રહેશે, આમ કોઈને વેમ નહીં જવાનું, ચોરી કરવા જવાનું છે.
આવો મળવે હળવે ચોરી કરવા જાવ તાર હળવે હળવે જવું પડે ને, એટલે ઉતવાલ કરાઈને
શું વાત કરે છે? જોઈ આમ થાય અજવાળું થાય છે કોરી મોરી.
ઉવે તો જોઈ વિચારીને જવું પડે છે.
જોઈ વિચારીને જવાનું. શું કીધું? અને તું બધે આમ નજર નાખ પેલી આડે વળે મુએ નાખો.
ઉવે જ દઈ તો કોઈ દેખાતું જ નહીં.
કોઈ દેખાતું જ નહીં, પણ આ તો રાતનો સમય છે. એટલે આ બિયા તો નહીં, બિયા તો નહીં, મનાડી ઉડી છે.
મનાડું છે,
રેડી? બિયા તો જ નહીં તું તાર, હું નહીં જો આમ તો.
જોઈ વિચારીને જવું પડશે. પણ આ તો મનાડી ભલે કરી
હા, જોઈ વિચારીને જવાનું છે. શું કીધું? અને આઠા બંધ ચોરી કરવાની છે.
થા બંધ.
વરે વરે આટલે વરે જોઈ પૂછે નહીં.
ના ના, કોઈ દેખાતું નહીં.
આ રીત હવેલી છે, ઓમાંથી ચોરી કરવાની છે આપણે બેન.
આ હવેલી ચોરી કરવાની છે તારી.
ઉવે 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 ઉવે, તાર હેડમાં રંગત.
પૈસા હળવે બોલજો.
ઉભો ઉભો બિયા તો હવે આસ્તે બોલજે. આટલે શું કીધું? આસ્તે બોલજે.
હા,
પગ ના ફડાવતો. શું કીધું? પગ ના ફડાવતો. પેલા ઘરમાં તાતે રૂમમાં તપાસ કરી લે બધે. હું બાળ ઉભો જે હોય લાવડે તું હાવરે ઉરી. શું કીધું? તિજોરી બીજોરી બધું તોડી જાય બંદૂકથી ભડાકો કરી.
થેલો દડ્યો છે પૈસાનો ભરેલો.
પૈસાનો ઠેલો થઈ ગયો રે રે
ઉવે બીજું કોઈ છે નહીં તો લેતા દરું.
બરોબર. આ કોઈ કોઈ ઊંચા હોય પણ કોઈ છે નહીં. જોવા જે ગળા બળા જે વેટી બેટી બોલ.
ભાઈ એકદમ નું જોવું ચેક કરીને દાખતા જ નહીં,
મારે ચશ્મા મારે ચશ્મા પકડે, કોઈ દેખાતું નહીં રાતનું.
દાખતા જ નહીં ને એકદમ ચેક કરી
બરોબર, સીધા તપાસ કરવા દે. હવે દાવળી બહાર નીકળતી.
મૂકવા છે.
શું કીધું?
લડો તાર દાવડી દાવડી હાસવી હાસવી કોઈ દાજી ના રહે.
બિયા તો નહીં જોવા દે. આ મુએ બિયાનો તો આ સાઈડે તરત જ પેલા ભાઈનો
દાવડી દાવડી
રાહુલ દાવણી. શું કીધું?
ઉવે જ નાખે.
માર મમ્મો જતા રહ્યા છે ને મારે હવે ઘરે એકલું રહેવાનું છે. એક વાળી પૈસાની ચિંતા થાય છે અને એક વાળું શીખવ હું શું કરું મારે તો હવે. મમ્મીની હવે હુંજે હશી લગાડવા નહીં, મારે હવે હું જવું પડશે કોણ. પણ એક વાળા ઘરમાં પૈસા પડ્યા છે અને એ શિખર છે જતા રહ્યા અત્યારે કે મારે નજીમ જવું છે. શિખર શું કરી છે નજીમ? મારે હવે પાથરીને હુઈ જવું છે કોણ. પૈસા આવે જે જવા હોય અહીંયા તો અહીંયા ચિંતા નહીં તો મને શું ચિંતા વળી. લાવજે હુઈ જા જે તારા જે થાવું હોય એ થાય.
આ પાણીઓની મારા છે કેવું ફોન રાખે છે ચિકનમાં કોક આવે બીવરાઈ ગઈ તો મન તો હવે નજીમ થઈને સુઈ જવું છે. હવે ઠીક ક્યાંથી આવું ને આવું નીકળે છે, તરત કોક શું નહીં ફોનમાં આવી ગયું નહીં. આ જમાના થઈ ગયા તું અત્યારે તો હવે કોઈ ખબર જ નહીં પડતી શિખર. હવે હોય છે કે હવે નજીમ તો આવ્યો પણ મોસો ચિયોક લઈને જતો રહેલો છે, ઊંઘવાનું શું? આજ તો આવામ તો છે ને ઊંઘ આવે મને. આજ તો બેસીને દાડા કાઢવા પડશે. આજ તો ગમે કરીને દાડો કાઢવા જો, તાર બીજું શું? હુઈ જવા જો, હોય તો હોય, હોય થાય છે. ઊંઘ તો છે નહીં આવશે, પણ કરવું શું, કાઠું જ છે, ઊંઘવા જો.